જય દ્વારકાધીશ, જય માતા ગોમતી. આજના વિડીયોમાં આપ સૌને ગોમતી નદીમાં ગોમતી માતાજીને સાડી અર્પણ કરવાના દર્શનનો લાભ આ વિડીયોના માધ્યમથી મળશે. ભારતમાં પ્રાચીન સમયગાળાથી નદીઓમાં વસ્ત્ર અથવા સાડી અર્પણ કરવાની પરંપરા ચાલતી આવી છે. વિધિ વિધાનપૂર્વક ગોમતી નદીના કિનારે પૂજા અર્ચના કર્યા બાદ ગોમતી નદીમાં સાડીનું વિસર્જન કરવામાં આવે છે.
જ્યારે ગોમતી નદીમાં સાડીઓ અર્પણ થતી હોય ત્યારે ગોમતી નદીના કિનારે ઊભી બધા લોકો એકસાથે જય માતા ગોમતી બોલતા બોલતા આ સાડીઓ અર્પણ કરે છે. તો તમે પણ આ સૌ ભક્તોની જેમ કોમેન્ટ બોક્સમાં જય માતા ગોમતી લખવાનું ભૂલશો નહીં.
ગોમતી નદીના એક કિનારેથી બીજા કિનારા સુધી સાડીને હોડીની મદદથી લઈ જવામાં આવે છે. અનેક સાડીઓની એકસાથે સિલાઈ કરી અને એક રોલ બનાવી તેને ગોમતી નદીના એક કિનારે ઊભી અને ધીરે ધીરે ગોમતી નદીમાં અર્પિત કરવામાં આવે છે. જો તમે જાણતા હો ગોમતી નદીમાં સાડીઓને અર્પણ કરવાનું ધાર્મિક મહત્વ, તો કોમેન્ટમાં લખી જરૂરથી જણાવજો. 56 સીડીઓથી નીચે ઉતરતા સામે શ્રી ગોમતી માતાજીનું મંદિર છે. ત્યાં પૂજા કર્યા બાદ આ સાડીઓને ગોમતી નદીમાં અર્પણ કરવામાં આવે છે.
આ વિધિ પૂર્ણ થયા બાદ આ સાડીઓના એક છેડાને ગોમતી માતાજીના મંદિરની અંદર લઈ જઈ અને ગોમતી માતાજીની મૂર્તિ પાસે અર્પણ કરવામાં આવે છે.
ગોમતી નદીમાં અર્પણ થયા બાદ આ અનેક સાડીઓ એકત્રિત કરી અને જરૂરિયાતમંદને આપવામાં આવે છે.
દ્વારકાના બીજા આવા અનેક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂર કરતા જજો. મળીશું આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતા ગોમતી.